બાયડના SMVS શ્રી સ્વામિનારાયણ મંદિર પરિસરમાં દિવાળીના પાવન પર્વ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. દિવાળીના પાવન પર્વમાં સત્સંગીઓ, વેપારી મિત્રો તેમજ નગરની ધર્મપ્રેમી જનતાને લાભ લેવા હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું. SMVS મંદિર પરિસરમાં દિવાળી અને નૂતન વર્ષના દિવસે લાભ લેવા મહંતશ્રીએ જણાવ્યું હતું. રિપોર્ટર ભૂપેન્દ્રસિંહ ઝાલા, બાયડ.
મહારાજની જય. સર્વે બાયડ શહેરના રહીશોને ખાસ જણાવવાનું, આપણી ભારતીય સંસ્કૃતિ ઉત્સવ મહોત્સવની સંસ્કૃતિ છે, વિવિધ તહેવારોની સંસ્કૃતિ છે. અલગ અલગ ઘણા બધા તહેવારો અને ઘણા બધા ઉત્સવોનો સમન્વય એટલે આપણી સંસ્કૃતિ. અને એમાંય આ આસો અને કારતક મહિનાનો સમન્વય જ્યાં થાય ત્યાં આગળ ઘણા બધા તહેવારોનો સમન્વય થાય. વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ, એવા ઘણા બધા તહેવારોનો સમન્વય એટલે અત્યારે આસો અને કારતક મહિનાનો સમન્વય. આનંદ થાય છે કે આપણી ભારતીય સંસ્કૃતિનું એક સ્વામિનારાયણ સંપ્રદાયનું સ્વામિનારાયણ મંદિર આપણા બાયડ ખાતે પણ છે અને બાયડ ખાતેના આ મંદિર ખાતે આ તમામ તહેવારોની ઉજવણી ખૂબ રંગે ચંગે, ખૂબ ઉમંગે થતી હોય છે. એમાંય ખાસ દિવાળીના દિવસે ચોપડા પૂજન, જે આપણા વેપારી બંધુઓ જે ચોપડાનું પૂજન કરતા હોય, જેમાં પૂજ્ય સંતો દ્વારા ચોપડા પૂજનનો લાભ મળતો હોય છે. પૂજ્ય સંતો પોતાના હસ્તે ચોપડાનું પૂજન કરે અને વેપારી બંધુઓ દિવસ દિવસ પ્રત્યે નફા અને પ્રગતિના ધોરણે આગળ વધે એવી ભગવાનને ખૂબ પ્રાર્થના કરતા હોય છે. અને એ પ્રાર્થનાની સાથે સાથે ભગવાનના આશીર્વાદ ભેગા પડે, સાથે ચોપડા પૂજન અને મુક્તો એનાથી મહાઉત્સવ બેસતો વરસનો દિવસ એટલે કે 22 તારીખ, 22 તારીખના દિવસે અન્નકૂટોત્સવ, જે સ્વામિનારાયણ સંપ્રદાયનો મહા ઉત્સવ કહેવાય. ભગવાન સ્વામિનારાયણ કાયમ બંધ પડદે થાળ જમતા હોય છે, પરંતુ વર્ષનો એક પર્વ છે અન્નકૂટોત્સવ પર્વ, જે પર્વ નિમિત્તે ભગવાન ખુલ્લા પડદે અલગ અલગ પ્રકારની વિવિધ પ્રકારની 150, 200, 250 પ્રકારની વાનગીઓ ભગવાન જમતા હોય અને માત્ર જમે એટલું નહીં, આપણને સૌને પ્રસાદી પણ આપતા હોય. ત્યારે ખાસ બાયડ શહેરના રહીશોને વિનંતી છે કે અન્નકૂટ પર્વ નિમિત્તે અવશ્યપણે દર્શન અને ભગવાનનો પ્રસાદનો લાભ લેવા માટે અવશ્ય મંદિરે સવારે પધારવું. અન્નકૂટ દર્શનનો સમય સવારે 8:30થી બપોરે 12 વાગ્યા સુધીનો છે. એ દરમિયાન ગમે ત્યારે ભગવાનના દર્શન કરવા આવી શકાય. અને જ્યારે ચોપડા પૂજનનો સમય 20 તારીખે સવારે 7:30થી 9 દરમિયાનનો છે, એ દરમિયાન ચોપડા પૂજન માટે પણ આવી શકાય. તો મુક્તો ખાસ ખાસ સર્વે લાભ લેજો એવી સર્વેને આમંત્રણ સાથે જય સ્વામિનારાયણ.
સહજાનંદ સ્વામી મહારાજની જય.
સર્વે બાયડ શહેરના રહીશોને ખાસ જણાવવાનું, આપણી ભારતીય સંસ્કૃતિ ઉત્સવ મહોત્સવની સંસ્કૃતિ છે, વિવિધ તહેવારોની સંસ્કૃતિ છે. અલગ અલગ ઘણા બધા તહેવારો અને ઘણા બધા ઉત્સવોનો સમન્વય એટલે આપણી સંસ્કૃતિ. અને એમાંય આ આસો અને કારતક મહિનાનો સમન્વય જ્યાં થાય ત્યાં આગળ ઘણા બધા તહેવારોનો સમન્વય થાય. વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, દિવાળી, બેસતું વરસ, ભાઈબીજ, એટલે ઘણા બધા તહેવારોનો સમન્વય એટલે અત્યારે આસો અને કારતક મહિનાનો સમન્વય. આનંદ થાય છે કે આપણી ભારતીય સંસ્કૃતિનું એક સ્વામિનારાયણ સંપ્રદાયનું સ્વામિનારાયણ મંદિર આપણા બાયડ ખાતે પણ છે અને બાયડ ખાતેના આ મંદિર ખાતે આ તમામ તહેવારોની ઉજવણી ખૂબ રંગે ચંગે, ખૂબ ઉમંગે થતી હોય છે. એમાં ખાસ દિવાળીના દિવસે ચોપડા પૂજન, જે આપણા વેપારી બંધુઓ જે ચોપડાનું પૂજન કરતા હોય, જેમાં પૂજ્ય સંતો દ્વારા ચોપડા પૂજનનો લાભ મળતો હોય છે. પૂજ્ય સંતો પોતાના હસ્તે ચોપડાનું પૂજન કરે અને વેપારી બંધુઓ દિવસ દિવસ પ્રત્યે નફા અને પ્રગતિના ધોરણે આગળ વધે એવી ભગવાનને ખૂબ પ્રાર્થના કરતા હોય છે. અને એ પ્રાર્થનાની સાથે સાથે ભગવાનના આશીર્વાદ ભેગા પડે, સાથે ચોપડા પૂજન અને મુક્ત એનાથી મહાઉત્સવ બેસતો વર્ષનો દિવસ એટલે કે 22 તારીખ, 22 તારીખના દિવસે અન્નકૂટોત્સવ, જે સ્વામિનારાયણ સંપ્રદાયનો મહાઉત્સવ કહેવાય. ભગવાન સ્વામિનારાયણ કાયમ બંધ પડદે થાળ જમતા હોય છે, પરંતુ વર્ષનો એક પર્વ છે અન્નકૂટોત્સવ પર્વ, જે પર્વ નિમિત્તે ભગવાન ખુલ્લા પડદે અલગ અલગ પ્રકારની વિવિધ પ્રકારની 150, 200, 250 પ્રકારની વાનગીઓ ભગવાન જમતા હોય અને માત્ર જમે એટલું નહીં, આપણને સૌને પ્રસાદી પણ આપતા હોય. ત્યારે ખાસ બાયડ શહેરના રહીશોને વિનંતી છે કે અન્નકૂટ પર્વ નિમિત્તે અવશ્યપણે દર્શન અને ભગવાનના પ્રસાદનો લાભ લેવા માટે અવશ્ય મંદિરે સવારે પધારવું. અન્નકૂટ દર્શનનો સમય સવારે 8:30થી બપોરે 12 વાગ્યા સુધીનો છે. એ દરમિયાન ગમે ત્યારે ભગવાનના દર્શન કરવા આવી શકાય. અને જ્યારે ચોપડા પૂજનનો સમય 20 તારીખે સવારે 7:30થી 9 દરમિયાનનો છે, એ દરમિયાન ચોપડા પૂજન માટે પણ આવી શકાય. તો મુક્તો ખાસ ખાસ સર્વે લાભ લેજો એવી સર્વેને આમંત્રણ સાથે જય સ્વામિનારાયણ.